અંજારમાં મહિલા ASIની હત્યા.
અંજારમાં મહિલા ASIની હત્યાથી સમગ્ર પોલીસ બેડામાં હડકંપ મચ્યો. અંજારની ગંગોત્રી સોસાયટી-2ના રહેવાસી 25 વર્ષીય મહિલા એસી અરુણાબેન નટુભાઈ જાદવની કરાઈ હત્યા. અંજારમાં પુરુષ મિત્ર દ્વારા ગળું દબાવી હત્યા કરી. આરોપી યુવક દિલીપ ડાંગચિયા મણિપુર CRPFમાં ફરજ બજાવે છે. અરુણાબેન મૂળ સુરેન્દ્રનગરના રહેવાસી હતા. હત્યા અંગે અંજાર પોલીસે તપાસ શરૂ કરી છે. અંજારથી બહુ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં અંજાર એએસઆઈ તરીકે ફરજ બજાવતા મહિલા કર્મચારીની હત્યા કરાઈ છે. હતભાગી એએસઆઈ મહિલા કર્મચારી અરુણાબેન નટુભાઈ જાદવ મૂળ સુરેન્દ્રનગરના રહેવાસી હોવાનું સામે આવ્યું છે. પ્રાથમિક વિગતો મુજબ આ હત્યા તેના પુરુષ મિત્ર દિલીપ ડાંગચિયા દ્વારા ગળું દબાવીને કરી હોવાના શંકા સેવાઈ રહી છે. જ્યારે બીજી તરફ આવા અહેવાલો પર સાંપડી રહ્યા છે. હત્યા કયા કારણોસર કરાઈ, કોના દ્વારા કરાઈ, આ તમામ હકીકતો પોલીસની સંપૂર્ણ તપાસ બાદ બહાર આવી શકે તેમ છે. હાલ પોલીસે આ ચકચારી બનાવ અંગે ગુન્હો દાખલ કરી તપાસના ચક્રો ગતિમાન કર્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. સરહદ ન્યૂઝની સાથે રમેશ ગીરી ગોસ્વામી, બનાસકાંઠા.